જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારમાં. તો કેમ છો બધા? મજામાં છો? તો હાલો, હવે આપણે કંઈક ઉપર મેળી પર આવવાનો વારો આવ્યો હતો. આજે તેમ કહેવાય કે હા હા સવારનો પવન હે ને બહુ જ પવન નીકળ્યો. કેટલા અગિયાર વાગવા આવ્યા પણ પવન તો બહુ જ નીકળ્યો. ને જો અત્યારે હે ને ખેતરમાં સરસ મજાના ઘઉં વેલારા મારે, જેમ પવન વાગે આવે ને એમ આમથી આમ ને આમથી આમ હલબલાય એવું બધું હે ભાઈ. કેટલી વાર પાણી વાળ્યું હોય, કાલે પાણી ચાલુ હતું. હવે ટૂંક સમયમાં પાકવાની તૈયારી થઈ ગઈ ઘઉંની. અને પણ હજી હે ને તુવર નથી વઢાઈ ને ધાણાના હે ને સરસ મજાના ફૂલ આવી ગયા છે. એ હવે વાવણી પાકીને તૈયાર. હા, શું છે, અમારે એસી બેસી બંધ છે અત્યારે, શિયાળામાં કાંઈ જરૂર પડે નહીં એસીની, એટલા માટે. તો ચલો હવે આપણે નીચે જાઉં ને અત્યારે હે ને મહેતાજી કે ચાલો ચાલે, કેમ કે દસ વાગ્યાના છે, ટાટ બહુ છે એટલે દસ વાગે એટલે ચા યાદ આવે ભાઈને. તો હવે આપણે હે ને નીચે જાઉં અને નીચે જઈને હજી કંઈક કામ છે. પક્ષીઓને પાણી આજ સવારનું કંઈ નાખ્યું નથી, ભલે પીવે તોય ના પીવે તોય. ત્યારે ટાઢમાં હું પાણી પીવે એવું બધું હોય, પણ ચાલો આપણે પાણી તો નાખી દેવું. મારે ગિરનારગઢની ટેકરી છે ને ચાખી એવી દેખાય. હવે સરસ મજાનો તડકો થયો. પાણી પીવડાવ્યું તો ઘઉં પણ નમી ગયા, હા છૂટી ગયા જમીન પર. ત્યારે કુંડી ઓલા ખાય છે ને આખો ઉપર વેલો હોય ને આ વેલો છે કાંઈ લગી પૂગી ગયો હોય. ધીમે ધીમે વેલો વધતો જ જાય. આ વખતે ટાઢ બહુ જ વધી ગઈ એવું લાગે છે શિયાળામાં. આપણે ઘરે તો કઈ છે ને મોટું કુંડું રાખીએ એટલે વાંધો નહીં આવે. એમાં હે ને એક ડોલ એટલું જેટલું પાણી એટલે બધા પશુ પક્ષી ને બધાય પીડા રાખે. કુંડિયામાં પાણી એ નથી પૂરું થયું, અડધું કુંડિયું લાગે, પણ આપણે પાણી તો નાખી જ જવું છે, ભરી દેવું છે. બપોરે નાની નાની ચકલીઓ ને એવું બધું આવતું. મેં અહીંયા આખું ફળિયું વાળવાનું છે પણ અત્યારે કાંઈ વાળવું નથી. અને ઉપર છે ને બીબડી ઉતારી હતી તે દી આ ઝીણા ઝીણા પણ પડ્યા રાખે હજી અહીંયા દિવાલે એવું બધું છે. તો ચલો હવે આપણે જઈએ અંદરના શેડમાં.
તો આપણે બે દી કાંકરા વીણે ને તો કેટલા દાણા વીણાયા હશે? એટલા પચાસ સાઠ કિલો દાણા વીણાયા. આ આ બાસકું ના દોઢ બે બાસકા માંડવીના. હજી તો આપણે એક થપ્પો પડ્યો છે. લગભગ મને લાગે મહિનો નીકળી જાય, કેમ કે કાંકરામાંથી એક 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 દાણો વીણવો ને એટલે ઘણી વાર લાગતી હોય, એવું બધું હોય. ને અત્યારે અહીંયા છે ને ટોટલી બધું કામકાજ બંધ છે, એટલે આજે કોઈ છે નહીં. બધા માણસો હવના કામે ગયા લાગે. આખું સુમસામ બધું દેખાય, કોઈ છે જ નહીં. બધા માણસો હવને કામે ગયા હોય ને, બિચારા ઘરે બેઠા કંઈ પોહાય નહીં, એટલા માટે કંઈક રોજ જડી જાય તો જાય એવું હોય. આમ કરો એટલે છે ને માંડવી ઉપર ઉપર બધી તા આવી જાય, અને શું કહેવાય, તારવવાનું કહેવાય. જો માંડવી આવી ગઈ ને બધી, આ તારવીલા દાણા આમ એક ચોખ્ખું થઈ ગયું. પછી કાંકરાના દાણા એક જ રહે, પછી એમાંથી એ દાણા વીણવાના ને આ અમુક ડોડો રહી જાય ને એ વીણી લેવાનો. આવો રહી ગયો હોય ને એ પછી છેલ્લે વીણી લેવાનો, એટલે હાવ કાંકરાના દાણા ચોખ્ખા થઈ જાય. આ જો થઈ ગયું ને ચોખ્ખું. હવે આમાં કંઈક ડોડવો રહી ગયો એ પાછો લઈ લેવાનો, એટલે પછી આવા દાણા થઈ જાય. પછી આમાંથી કાંકરા વીણાય. હજી આ માંડવીમાં કાંકરા વીણવાના બાકી. કેટલી મહેનત કરવી પડે જો, તો કંઈક દાણા ચોખ્ખા થાય, કે બાકી કંઈ ચોખ્ખા થાય નહીં. થઈ ગયું ને ચોખ્ખા. અત્યારે બે વાગ્યાને સરસ મજાનો તડકો થયો ને જો ઝાખા એવા અમારે ગિરનાર ગઢની ટેકરી એવી દેખાય, ઝાખા ઝાખા જ દેખાય. અત્યારે એટલો સરસ મજાનો તડકો દેખાય ને, ને હવાર હવારમાં તો એટલો પવન હતો ને, બહુ જ પવન હતો. સરસ મજાની ખેતી દેખાય. અને ઘઉં તો કાલ પાણી પીવડાવે ને, અડધા આમ પડ્યા અડધા આમ પડ્યા, ઊંધા સીધા પડી ગયા. અત્યારે પક્ષીઓ પણ સરસ મજાના વિહાર કરી રહ્યા. ના મેડી માથે કંઈક ઝાડ ઉગ્યું, કંઈ દેખાતું નથી. અહીંયા મારા આંકડો છે સરસ મજાનો. હવે ઉતરી જાવ નીચે, મહેતાજી આવી ગયા. ચલો નીચે જતા રહી જલ્દી જલ્દી.
ચલો તો આજે હે ને બધાને એક વાત પૂછું, જેટલાને ખબર હોય એ બધાએ કહેજો. આ શેની શીંગું છે? હાથમાં નથી રહેતું. શીંગું અને મોર શેના છે જરૂરથી કહેજો.